તો દેશ આજે 75મો ગણતંત્ર દિવસ ઉજવી રહ્યો છે. હંમેશની જેમ બધાની નજર વાર્ષિક ગણતંત્ર દિવસ પરેડ પર છે. રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં કર્તવ્ય પથ પર ભારતની લશ્કરી શક્તિ અને સાંસ્કૃતિક વિવિધતા દર્શાવવામાં આવશે. આ વર્ષની પરેડના મુખ્ય અતિથિ ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન છે. પ્રજાસત્તાક દિન નિમિત્તે police, fire service, home guard અને સિવિલ ડિફેન્સ અને કરેક્શનલ સર્વિસના કુલ 1132 જવાનોને વીરતા અને સેવા મેડલ એનાયત કરવામાં આવ્યા છે. અને તમને જણાવી દઈએ કે ભારતનું બંધારણ 26 જાન્યુઆરી 1950ના રોજ અમલમાં આવ્યું હતું. રાજસ્થાનની ઝાંખી પરથી કર્તવ્ય પથ પરથી પસાર થઈ, જેની થીમ વિકસિત ભારતમાં મારા દેશની મુલાકાત લો હતી. આ ઝાંખીમાં રાજસ્થાનની સંસ્કૃતિ દર્શાવવામાં આવી હતી. આની પાછળ મહારાષ્ટ્રની ઝાંખી છે, જેની થીમ છત્રપતિ શિવાજી મહારાજ છે, જે ભારતીય લોકશાહીની પ્રેરણા છે. મહારાષ્ટ્રની ઝાંખી જોઈને કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી ઊભા થઈ ગયા અને તાળીઓ પાડી. રાજ્યોની ઝાંખીની શરૂઆત અરુણાચલ પ્રદેશની ઝાંખીથી થઈ છે. બગુન સમુદાય આ ટેબલોમાં દર્શાવવામાં આવ્યું છે. આ ઝાંખીને પહેલા મૂકીને ભારતે ચીનને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે અરુણાચલ ભારતનું અભિન્ન અંગ છે.